નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પતિએ કરી એકવીસ વર્ષીય પત્નીની હત્યા. પતિ અને પત્નીના ઝઘડામાં પતિનો પત્ની પર જીવલેણ હુમલો. વાઘોડિયા તાલુકાના હાંસાપૂરા ગામે મધ્ય રાત્રીના સમયે ખેલાયો ખૂની ખેલ. ગઈકાલે તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ શનિવારના મધ્ય રાત્રીના પોણા બે વાગ્યાના સુમારે બની હતી ઘટના. આખુંય ગામ અને પરિવાર હતો નિંદ્રામાં. પતિના ગામમાં અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાની પત્નીને ખબર પડતા પતિ અને પત્ની વચ્ચે ખટરાગ ચાલતો હતો. પતિના ગામની અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધને લઈ શનિવારની મધ્ય રાત્રીના સમયે પતિ અને પત્ની વચ્ચે પ્રેમ સંબંધ બાબતે ઝઘડો થતા પતિ આવેશમાં આવી તેની પત્નીને તેના ઘર પાસેના નવેરા પાસે આવેલા સંડાસ બાથરૂમ પાસે લઈ જઈ તેના પર ચપ્પુ વડે ગળાના ભાગે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધી. માત્ર ત્રણ મહિના જેટલા જ લગ્ન જીવનના સમયગાળામાં એકવીસ વર્ષીય સ્નેહાનું જીવન પૂરું થઈ ગયું. સાસુ વહેલી સવારે આશરે ચાર વાગે જાગી ત્યારે વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ તેની સાસુ કૈલાસબેન નવેરા તરફ સંડાસ બાથરૂમ તરફ જતા વહુ સ્નેહા લોહીથી લથબથ પડી હતી. અંધારું હોવાના કારણે વહુને ત્યાંથી લાવી ઘરમાં ખાટલામાં સુવડાવી હતી, પરંતુ તેનું મોત નીપજ્યું હોય તેમ જણાતા આજુબાજુના લોકોને જાણ કરવામાં આવી. ગામના લોકો દ્વારા જરોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. જરોદ પોલીસને જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી તપાસ હાથ ધરી હતી. વાઘોડિયા તાલુકાના હાંસાપૂરા ગામના રઘુવીરસિંહ વિજયસિંહ ચૌહાણના લગ્ન ગત તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ સાબરકાંઠા જિલ્લાના બાદરજીના મુવાડા ગામે સ્નેહાબેન દેવુસિંહ રાઠોડ સાથે સામાજિક રીત રિવાજ પ્રમાણે થયા હતા. લગ્ન બાદ સ્નેહા હાંસાપૂરા ખાતે તેની સાસરીમાં રહેતી હતી, પરંતુ પતિ રઘુવીરસિંહનું ગામમાં જ અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, જેની જાણ તેની પત્ની સ્નેહાને થતાં પતિ અને પત્ની વચ્ચે આ બાબતને લઈ વારંવાર ઝઘડો થતો હતો. ગત શનિવારના રાત્રિના સમયે પરિવારના સભ્યો જમી પરવારીને સૂઈ ગયા હતા. મોડી રાત્રે પોણા બે વાગ્યાના સમયે પતિના અન્ય યુવતી સાથેના પ્રેમ સંબંધને લઈ પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થતાં પતિ પત્નીને મકાન પાસેના નવેરા પાસે આવેલ સંડાસ બાથરૂમ પાસે ખેંચી લઈ જઈ તેના ગળાના ભાગે ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો કરતા લોહીલુહાણ હાલતમાં પત્નીને છોડી પતિ પાછો મકાનમાં જઈને સૂઈ ગયો હતો. પત્ની પર ચપ્પુ વડે હુમલો કરતા લોહીના ખાબોચિયા ભરાયા હતા. કપડાં પણ લોહીથી લથબથ થઈ ગયા હતા. પોલીસને બનાવવાળી જગ્યા પરથી પત્નીનું મંગળસૂત્ર, પગના પાંચા, હાથમાં પહેરેલી કાચની બંગડીઓના ટુકડા મળી આવ્યા હતા.
જેના પરથી પોલીસને અનુમાન લગાવ્યું હતું કે પતિ અને પત્ની વચ્ચે થયેલા ઝઘડાના સમયે ઝપાઝપી થઈ હશે, જેને લઈ તમામ વસ્તુ તેના શરીર પરથી નીકળીને બનાવવાળી જગ્યા પર પડી હતી. પોલીસે પતિની ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી. એફએસએલની ટીમ લોહી તેમજ અન્ય નમૂના લઈ એફએસએલ રિપોર્ટ મોકલી આપવામાં આવ્યો હતો. બીજી બાજુ સાબરકાંઠા જિલ્લામાં રહેતા તેના પિયર પક્ષના પરિવારને જાણ કરતા સ્નેહાના માતા પિતા સહિત પરિવારના સભ્યો હાંસાપુરા ગામ ખાતે દોડી આવ્યા હતા. દીકરીને મૃત હાલતમાં જોઈ પરિવાર શોકમાં મગ્ન બન્યો હતો. પિતાએ આક્રંદ કરતા જણાવ્યું હતું કે મારી દીકરીને મળવા બે દિવસ અગાઉ આવ્યો હતો, પરંતુ બહાર ગામ ગઈ હોવાથી મારી દીકરી મને મળી ન હતી. આજે મળી તો જીવતી ના મળી. સ્નેહાની માતા તેમજ કાકા કાકીએ આક્ષેપ કરતા જણાવ્યું હતું, અમારી દીકરીને અમારી સાથે ફોન પર વાત કરવા પણ દેતા ન હતા અને પિયર આવવા પણ દેતા ન હતા. બીજી યુવતીના પ્રેમના કારણે અમારી દીકરીને મારી નાખી છે, તેને સજા થવી જોઈએ તેવી માંગ સ્નેહાના પરિવારજનોએ કરી હતી. હાંસાપુરા તેના ઘર પાસે પાર્ક કરેલી તેની બાઇક પર લખવામાં આવ્યું હતું કે ચૌહાણનો દીકરો છું વાલા, જે દિવસે વટે ચડ્યો તો ચેપ્ટર તારું પૂરું તેવું લખાણ બાઇકના પાછળના ભાગે લખવામાં આવ્યું હતું. Reporter Maulin Vyas, B N News Gujarati, Waghodia.
બાદરજીના મુવાડા વતની. અમે અમારી ભત્રીજીને વાઘોડિયા તાલુકો, અ, જિલ્લો વડોદરા, અ, હોસાપુરા ગામે પરણાવી હતી ત્રણ મહિના પહેલાં. જો ત્યાં એનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે અને એ એ આખી એ પરિવારમાં તેમના પિતા મજૂરી કરીને ભરણ પોષણ પૂરું કરતા હતા, દીકરીઓને પરણાવી અને છેલ્લા પંદર દિવસથી આ ઘરમાં ઝઘડા કંકાસ ચાલતા હતા. એના માતા પિતા પણ ફોન નહોતા કરવા દેતા બેબલીને અને ત્રાસ આપતા હતા, માનસિક ત્રાસ આપતા હતા. અને એનો પતિ છે થોડો ગામમાં લફડું હતું છોકરી બાબતે, તે આ બેબલીને બેવાને અવારનવાર ઝઘડા થતા હતા. તે એ વાત બધી અમને જણાવી હતી એને બેબલીને કે આવું છે અને મને ટોર્ચર કરે છે અને મારઝૂડ કરે છે અને આખા ઘરનો આખો પરિવાર આખો પરિવાર એમ કર ટોર્ચર કરતો હતો બહુ. અને આ છેલ્લે પછી આ ગઈ ગત રાતે દોઢ વાગે એના ગળામાં છરી મારી અને એનું મર્ડર કરી દેવામાં આવ્યું છે. અને પોલીસ પણ પૂરતો સહકાર આપ્યો નહીં અમને, પોલીસને પણ પૂરો પૂરતો સહકાર આપ્યો નહીં, પંચનામું પણ સારી રીતે કર્યું નથી, અમારા જવાબ પણ નથી લીધા હજી. અને એના માટે અમને સહકાર મળે એવી કોશિશ કરો એ બધા.
શું નામ તમારું?
મારું નામ બનોજસિંહ અગરસિંહ રાઠોડ, ગામ બાદરજીના મુવાડા.
વાડાના સાબરકાંઠાના છીએ. તો અમારી ભત્રીજી હોસાપુડા પરણાયેલા હતા, તો બે ત્રણ મહિનાથી ફોન નહોતો આવતો કે નહોતા આવવા દેતા. તો આજે એમને મહી નાખ્યા છે. તો ફોન આવ્યો સવારમાં કે તમારો દીકરી બાથરૂમમાંથી પડી જશે. તો અમે અહીંયા આવ્યો તો તો છક્કાનો ઘા મારેલો હતો, ત્યારે અમને ખબર પડી.
શું નામ છે તમારી ભત્રીજીનું?
ભત્રીજીનું નામ નેહાબા.
કેટલા મહિનાથી ફોન પર તમારે વાત નહીં થઈ?
બે ત્રણ મહિનાથી કે નતા આવવા દેતા કે નતા ફોનમાં વાત કરવા દેતા.
લગ્નને કેટલો ટાઈમ?
લગ્ન કરે ચાર મહિના થયા.
તો કઈ ઘા છે એને?
અ, ગ- ગળામાં ચક્કાનો ઘા છે.
તો શું લાગે તમને?
તો ઘા ઘા મારેલો જ છે.
તમને શું લાગે? શું નામ તમારું?
મારું નામ વિષ્ણુબા.
બસ, મસ્ત બોલ્યા. બહુ થઈ.
આજરોજ સવારના સમયે હાંસાપુરા ગામમાંથી ફોન આવેલ જરોદ પોલીસ સ્ટેશનમાં કે આ રીતે હાંસાપુરા ગામમાં એક સ્નેહાબેન છે, એમનું મર્ડર થયેલાની વિગત જણાય છે, તો પોલીસ મોકલો. એ અનુસંધાને પોલીસે તપાસ કરી. સ્થળ ઉપર જઈ તપાસ કરતો સ્નેહાબેન રઘુવીર ચૌહાણ રહે હાંસાપુરા નાઓનું મર્ડર થયેલાની વિગત જણાઈ આવેલ, જે આધારે તપાસ કરી હાલ તેઓના પિતાજી દેવુસિંહ રાઠોડ કે જેઓ બાદરજીના મુવાડા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠાના વતની છે, તેઓની ફરિયાદ આધારે હાલ પોલીસ તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે જે સ્નેહાબેનના પતિ છે રઘુવીર ચૌહાણ, તેઓએ તેઓની મૃત્યુ નિપજેલાની વિગત જણાઈ આવેલ છે અને તેઓને ગામની જ એક છોકરી જોડે પ્રેમ સંબંધ હોવાની શંકા હતી અને એ આધારે રાત્રેના સમયે સ્નેહાબેનનું મર્ડર કરેલાની વિગત જણાઈ આવેલ છે. હાલ જરોદ પીઆઈ દ્વારા આ તપાસ ચાલુ છે.